રાજ્યમાં ગાત્રો થીજવતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડવેવની અસર જોવા મળી છે, ત્યારે શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી બે દિવસ ઠંડીને લઈ આગાહી કરી છે. આગામી બે દિવસ ગુજરાતમાં હજી પણ કડકડતી ઠંડી પડશે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો નલિયા સાત પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. રાજકોટમાં નવ ડિગ્રી સાથે કોલ્ડવેવનું યલો એલર્ટ અપાયું છે. ડીસામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી, કેશોદમાં અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી, અમરેલીમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી, સુરેન્દ્રનગરમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી, અમદાવાદમાં તેર ડિગ્રી, ગાંધીનગરમાં તેર પોઈન્ટ બે ડિગ્રી, વડોદરામાં તેર પોઈન્ટ બે ડિગ્રી, દ્વારકા પંદર પોઈન્ટ બે ડિગ્રી, સુરતમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી, વેરાવળમાં સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે ત્રેવીસ ડિસેમ્બર બાદ કાતિલ ઠંડીની શક્યતા રહેલી છે. સોળથી બાવીસ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. જાન્યુઆરીમાં રાજ્યમાં પડશે હાડ થીજાવતી ઠંડી અને ચાર અને પાંચ જાન્યુઆરીએ ઠંડા પવનો ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં નવ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહી શકે છે. ડિસેમ્બરના ત્રીજા સપ્તાહમાં બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનવાની શક્યતા છે, જેને લીધે વરસાદ આવવાની આગાહી છે. જૂનાગઢના ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાવાના કારણે રોપવે સેવા હાલમાં બંધ કરી દેવાઈ છે. ચાર દિવસથી ભારે પવનના કારણે સંચાલન પર તેની અસર પડી રહી છે, તો યાત્રિકોની સલામતીને ધ્યાને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પવનની ગતિ સ્થિર થતા રોપવેની સેવા ફરી શરૂ કરવામાં આવશે. હાલમાં રોપવે સેવા બંધ છે, જેની યાત્રિકો ખાસ નોંધ લે. રાજસ્થાનમાં કડકડતી ઠંડી પડી રહી છે. બનાસકાંઠા જિલ્લાના અડીને આવેલા માઉન્ટ આબુમાં આજે સતત ચોથા દિવસે તાપમાન માઇનસ ચાર ડિગ્રી નોંધાયું છે, જેને લઈ મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયો છે. અહીંની સૌથી ઊંચા પહાડની ચોટી ગુરુશિખર પર પણ બરફ જામી ગયો છે. ફરવા ગયેલ સહેલાણીઓ ઠંડીમાં ઠૂંઠવાયા છે.